જે આપણે નવી જ દવા એટલે કે ડાયાબિટીસની દવા માટે તમને સરસ મજાની દેશી આયુર્વેદ પદ્ધતિ સરસ મજાની આપણે અહીંયા જાણવા મળશે એક વેલ દ્વારા. તમે જોઈ શકો છો, આ મોટા મોટા પાન છે, આ ગોળ પાન છે, એની અંદર તમે જોઈ શકો છો ઓલી ગાંઠું છે, બરાબર છે. આ ગાંઠું જોઈ દેખાય, એ ગાંઠું છે આ વેલમાં, તો એ ગાંઠું હોય છે, બરાબર છે. આ બધી ગાંઠું છે, એ એ નોરવેલના આવા પાન હોય છે. તમે જોઈ શકો છો આવી રીતના આ વીણેલા છે, બરાબર છે. આ આપણો કટારો ભરી દીધો છે. તો આપણને બાપુ આપણને બે શબ્દો કહેશે આ નોરવેલ વિશે, તમે ડાયાબિટીસમાં કઈ રીતે કામ આવે છે બાપુ?
જો એને હથિયારથી કાપવા નહીં, કોઈ લોખંડના હાથથી તોડી ખાવાની બે ટાઈમ, અડધા બદલા એટલું સવારે મોડા નાખી શું હાથ કરવા શું હાથ કરવા શું હાથ કરવાનો, પછી ખાઈ જવાની કઈ જરૂર પડે તો.
હમ
બે ફળીઓ કરો, એક સવારનો ને સાંજે.
કે જમીને
નહીં, ગમે ત્યારે કોઈ પણ પછી ખાઈ નડે કરવાનો, પ્રયોગ નહીં ભૂલવાનો.
એમ.
ત્રણ મહિના કરો, તમારા માપમાં આવી જાય, આવી જાય, આવી જાય.
હમ ડાયાબિટીસની આ તમારી બસો ટકા ગેરંટી અને મફતમાં. આને શું નોરવેલ કહેવામાં આવે છે. નોરવેલના વેલાની અંદર આ ગાંઠું હોય છે, ચોમાસામાં ઉગે છે, વગર વરસાદે અહીંયા વેલા ઉગી જાય છે.
ઉગી જાય વહેલા.
અને અત્યારે આ અત્યારે શ્રાવણ મહિનો આપણે પૂરો થવામાં આવ્યો અને પુષ્કળ મળે છે.
હા, અત્યારે સોપામાં પુષ્કળ મળે બધે, ઓળખતા હોય.
તો આ નોરવેલ, આ નોરવેલ તમે જોઈ શકો.
આ બે પ્રકારની થાય. આ થાય ઉપર ડાળીમાં આવેલી છે અને ઓલી નીચે જમીનની અંદર ગાઢ થાય.
હા, આમાં આમાં હોય છે, મૂળિયું હોય જમીનની અંદર, એ ચાલે.
હા, એ આજે મૂળિયો થળિયો ગોતી ગોતો ને, હા એ ચાલે. એ તો ગાંઠ હોય મોટી મોટી ચાલુ.
તો આ ડાયાબિટીસનો સચોટ ઉપાય, આમાંથી આંબલિયા જેટલું કાપી કાપીને સવાર સાંજ બે ટાઈમ છગડવાની, સમજાય.
હા, સો રૂપિયા.
હથિયારનો ઉપયોગ નહીં કરવાનો, ચાકો બાકોનો.
હા.
તો તમે જોઈ શકો છો ડાયાબિટીસ માટે તમારે સચોટ આ નોરવેલ, આ નોરવેલ છે, તમે એનું જોઈ શકો છો. આવા પાન આવે છે અને આવી રીતના એ ચડતી હોય છે બધે.